નમસ્કાર, ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, આજની તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ને પચીસ, તો પહેલી ઓક્ટોબર એટલે કે બે દિવસ પછી પેન્શનના નિયમમાં થશે આ મહત્વપૂર્ણ ફેરફારો. તો જલ્દીથી જાણી લ્યો કયા કયા ફેરફારો થવાના છે. તો આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં અને ખૂબ સરસ મજાનો વીડિયો તમારા માટે ખૂબ મહેનતથી બનાવ્યો છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક નાની એવી દિલથી નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમારે રોજબરોજના અગત્યના વીડિયો છે તે સરળ ભાષામાં અપલોડ થતા હોય છે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ, દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો હકીકતમાં સરકારી કર્મચારીઓના પેન્શનમાં મોટો ફેરફાર થયો છે. તો કેન્દ્ર સરકારે કર્મચારીઓને રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને નવી યુનિફાઈડ પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાની અંતિમ તક આપી છે. તેથી ત્રીસ તારીખ સુધીમાં આ કાર્યો છે તે પૂર્ણ કરી લેજો. તો ખાસ કરીને જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે તેને હવે પેન્શન સિસ્ટમ પસંદ કરવાની એટલે કે એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાની અંતિમ તક આપવામાં આવી છે અને તેની તારીખ ત્રીસ તારીખ એટલે કે આવતીકાલે છેલ્લો દિવસ છે. તો આ કામ છે તે ખાસ કરીને પૂર્ણ કરી લેજો. તો કયા કામ પૂર્ણ કરવાના છે તેની આજના વિડીયોમાં આપણે આગળ આગળ વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરી લઈએ તો સરકારી કર્મચારીઓની પેન્શન સિસ્ટમમાં મોટો ફેરફાર થયો છે. તો કેન્દ્ર સરકારે કર્મચારીઓને નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ વચ્ચે પસંદગી કરવાની અંતિમ તક આપી છે. જો કે આ માટેની અંતિમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે. તો આનાથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ભવિષ્યની નિવૃત્તિ સુરક્ષા માટે કયો વિકલ્પ પસંદ કરવો તે નક્કી કરવું મહત્વપૂર્ણ બની ગયું છે. તો ખાસ કરીને આ બંને જે પેન્શન સિસ્ટમ છે તેને કર્મચારીઓની પસંદગી કરવાની તક છે તે ત્રીસ સપ્ટેમ્બર છે તે નક્કી કરવામાં આવી છે. તો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે ભવિષ્યની નિવૃત્તિની સુરક્ષા માટે કયો વિકલ્પ પસંદ કરવો અને તે નક્કી કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે.
ત્યારબાદ વાત કરીએ તો શું છે આ સમગ્ર વિગત? તો ત્રીસ સપ્ટેમ્બરની સમયમર્યાદા નજીક આવી રહી છે ત્યારે આ નિર્ણય આશરે બે પોઈન્ટ ત્રણ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આજીવન નાણાકીય સુરક્ષા સાબિત થઈ શકે છે. તો સરકારે એનપીએસથી યુપીએસ અને તેનાથી વિપરીત એનપીએસમાં સ્વિચ કરવાનો એક વખતનો વિકલ્પ પૂરો પાડ્યો છે. તો કર્મચારી સંગઠનોની માંગણીઓના જવાબમાં આ પગલું લેવામાં આવ્યું હતું, પરંતુ તે નિયમોને કડક બનાવે છે અને કર લાભોને પણ સ્પષ્ટ કરે છે. ત્યારબાદ જોઈએ તો સપ્ટેમ્બર બે બે હજાર પચીસના રોજ સરકારે એક આદેશ જારી કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે કર્મચારીઓનો યુપીએસ પસંદ કરે છે અને તેઓ ઈચ્છે તો એનપીએસમાં પાછા ફરી શકે છે. જો કે આ ફેરફાર ફક્ત ત્યારે જ શક્ય છે જો કર્મચારી પાસે નિવૃત્તિ પહેલાં ઓછામાં ઓછું એક વર્ષ બાકી હોય અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ લીધા પહેલાં ત્રણ મહિના પહેલાંનો વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે. ત્યારબાદ જોઈએ તો આ સુવિધા શિસ્તભંગના પગલાં, બરતરફી અથવા તો ફરજિયાત નિવૃત્તિનો સામનો કરી રહેલા કર્મચારીઓ માટે ઉપલબ્ધ રહેશે નહીં. તો ટેકનિકલ સમસ્યાઓ ટાળવા માટે Pension Fund Regulatory and Development Authority એ કર્મચારીઓને ભૌતિક ફોર્મ સબમિટ કરવાની પણ મંજૂરી આપી છે. તો ખાસ કરીને વિદેશમાં અથવા તો નબળા ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા વિસ્તારોમાં પોસ્ટ કરાયેલા. જોકે આ ફોર્મ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવશ્યક છે. તો વધુમાં એપ્રિલ અને ઓગસ્ટ બે હજાર પચીસ વચ્ચે જોડાતા નવા કર્મચારીઓ જેમણે એનપીએસ પસંદ કર્યું છે તેમણે પણ યુપીએસમાં શિફ્ટ થવાની તક મળશે, જો તેઓ આ વિન્ડોમાં પોતાનો અંતિમ નિર્ણય લે. જોકે એકવાર તેઓ એનપીએસ પસંદ કરે તો તે યુપીએસમાં પાછા સ્વિચ કરી શકશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો સરકારે કર્મચારીઓ માટે સૌથી મોટી ચિંતાઓમાંની એક કર પર પણ ધ્યાન આપ્યું છે. તો નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એનપીએસ અને યુપીએસ બંને માટે કર લાભો સમાન રહેશે. આનો અર્થ એ છે કે નોકરીદાતા અને કર્મચારી બંનેનું યોગદાન આવકવેરા કાયદાની કલમ એંશી સીસીડી એક અને એંશી સીસીડી બે હેઠળ કપાત માટે પાત્ર રહેશે. તો નિવૃત્તિ સમયે કુલ સંચિત ભંડોળના સાઠ ટકા સુધી કરમુક્ત રહેશે અને કર્મચારીઓના યોગદાનના આંશિક ઉપાડને પણ કલમ ટેન હેઠળ મુક્તિ આપવામાં આવશે. તો ખાસ કરીને આજની માહિતીમાં વાત કરી તેમ પહેલી ઓક્ટોબરથી પેન્શનના નિયમોમાં આ મોટા ફેરફારો થવાના છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવા માટેની છેલ્લી તક છે. તો ખાસ કરીને આજનો વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.